ભગવાન કેમ દુઃખ આપે છે તેની પાછળ ગહન કારણો અને જીવનના વિવિધ પાસા સમાયેલા હોય છે. તે બાબતને સમજવા માટે અહીં એક વાર્તા રજૂ કરું છું જે દુઃખ, જીવનના સિદ્ધાંતો અને માનવજીવનના મર્મને આલેખે છે. કાકાની કથા. દુઃખ પાછળનો દિગ્દર્શક કારકિર્દી. એક ગામમાં કાકા નામનો એક અત્યંત ભોળો અને પ્રેમાળ માણસ રહેતો હતો. કાકા નાની વયમાં પોતાનું બધું ગુમાવી ચૂક્યો હતો. માતા પિતાનું અસ્તિત્વ નિષ્ઠુર મૂલતીથી છીનવાઈ ગયું, ધનદ્રવ્ય પણ હાથમાંથી સરકી ગયું અને જીવનમાં શાંતિ નામનું કંઈ જ લાગતું નહોતું. કાકા રોજ ભગવાન પાસે પ્રાર્થના કરતા, હે ભગવાન, મેં શું ગુનાહિત કર્યા છે જે માટે તમે મને આટલું દુઃખ આપી રહ્યા છો? કાકા સતત પોતાના દુઃખ વિશે વિચારતા અને જાતને હેતુશૂન્ય અનુભવીને હલકાઈ જતા. એક દિવસ તેઓ ભટકતા ભટકતા એક ઋષિના આશ્રમમાં પહોંચ્યા. ત્યાં તેઓએ પોતાનું દુઃખ ઋષિને કહ્યું, હે મથુરાનાથ, હું દયાળુ છું, સત્યપ્રેમી છું, છતાં મને આટલું દુઃખ કેમ? ઋષિએ સ્મિત કરતા કહ્યું, હે બાળ, ભગવાન ક્યારેય ખાલી દુઃખ આપે નહીં. તે દરેક દુઃખના પાછળ એક મર્મ હોય છે. જો તું ઈચ્છો તો હું તને તેનું ગહન કારણ સમજાવી શકું. કાકાએ ગંભીરતાથી કહ્યું, હું બધું સમજવા તૈયાર છું. મારી આજુબાજુ દુઃખ સિવાય કશું જ દેખાતું નથી. નાના કાર્યોની મહત્તા. ઋષિ કાકાને નદી કિનારે લઈ ગયા અને એક માટીના ઘડો ઉઠાવીને તેને પાણી ભરવાની આજ્ઞા આપી. કાકા પાણી ભરવામાં લાગી ગયા, પણ ઘડાની વચ્ચે ભંગાણ હતું. તે પાણી ભર્યું તેટલું બહાર છલકાઈ ગયું. આ જોઈને કાકા હતાશ થઈ ગયા અને કહ્યું, હે ગુરુદેવ, આ તો અશક્ય છે. ભૂખ્યા હોવા છતાં મહેનત કરું છું, પણ પરિણામ શૂન્ય છે. ઋષિએ તેને સમજાવ્યું, હે કાકા, આ ઘડો એ તારો અહમ છે. તું જીવનમાં જે કંઈ કરે છે તે તારો વિચાર છે, પણ તારા ભ્રમણા અને પૂર્વજીવનના કર્મો તારા જીવનને આ રીતે છિદ્રિત કરે છે. તે છિદ્ર ભર્યા વિના તું પૂર્ણ શાંતિ નહીં મેળવી શકે અને તે માટે ભગવાન તને આ દુઃખથી શીખવાડે છે. માટે દુઃખનું મહત્વ. કાકાને સમજાયું કે ભગવાન દુઃખ આપે છે કે નથી તેવું કહી શકાય નહીં. ભગવાન કોઈને સજા આપવા માટે નથી, પણ એ માણસના સંસ્કાર, કર્મ અને જીવનના આધ્યાત્મિક પાઠને સમજાવવા માટે જુદા જુદા રસ્તા પસંદ કરે છે.
ઋષિએ આગળ કહ્યું, જેમ એક કુંભાર માટીને ઘડવાની પૂર્વે તેને પલાળે છે, ચાંપે છે અને પછી તપાવવા મૂકે છે, તેમ તારો આત્મા પણ સશક્ત બને તે માટે તું અરસપરસ સંજોગોનો સામનો કરવો પડશે. દિવ્ય પાયાનો ઉદ્દેશ્ય. ઋષિએ કાકાને જિંદગીના કેટલાક મહત્વપૂર્ણ પાયા સમજાવ્યા. 1. જ્ઞાન અને અનુભવ. દુઃખ માણસને પોતાનામાં રહેલા શ્રેષ્ઠ ગુણો શોધવા મજબૂર કરે છે. 2. ધૈર્ય અને સહનશક્તિ. મુશ્કેલીઓ વ્યક્તિને પોતાની મર્યાદાઓથી ઉપર આવતા શીખવે છે. 3. કર્મ અને ધર્મ. પરમાત્માના જીવનના સિદ્ધાંતોને સમજવા માટે દુઃખ એક માર્ગ છે. કાકાને હકીકત સમજાઈ કે ભગવાન ક્યારે ખોટું નહીં કરે. તેઓ માણસને એવા રસ્તા પર મૂકે છે કે જ્યાંથી તે પોતાની શક્તિઓ, લક્ષ્યો અને આત્મજ્ઞાન પ્રાપ્ત કરી શકે. કથાનો મર્મ. થોડી વારમાં કાકા ગામ પરત ગયા, પણ આ વખતે નવા દ્રષ્ટિકોણ સાથે. તેઓએ માન્યું કે દુઃખ જીવનનું અવિભાજ્ય અંગ છે. જે માણસ એને સમજીને આગળ વધે છે તે સાચા અર્થમાં જીવન જીવી શકે છે. કાકા હવે પોતાના જીવનમાં પ્રસન્ન રહેવા લાગ્યા, કારણ કે તેમને સમજાયું કે દરેક દુઃખ પાછળ એક મુખ્ય હેતુ હોય છે. નિષ્કર્ષ. આ વાર્તાથી સમજાય છે કે દુઃખ એ જીવનનો અખૂટ ભાગ છે. ભગવાન દુઃખ આપતા નથી, તે અમુક સંજોગોમાં જીવનના પરમ કારણોને પારખવા મજબૂર કરે છે. સંજોગોનો સ્વીકાર અને તેમના પરથી શીખીએ ત્યારે જ ભગવાનના તે સંદેશાને આપણે સમજવા યોગ્ય બનીએ છીએ.